જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચન. આજે આપણે બનાવશું સક્કરીયાનો શેરો. શિવરાત્રિ આવે છે ને એટલે સક્કરીયાનો શેરો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ સક્કરિયા લીધા છે અને 2 ચમચી ઘી લીધું છે અને આ વાટકી અડધી વાટકી ખાંડ લીધી છે. ગળું તમે જે પ્રમાણે ખાતા હોય એ બરાબર. અને અહીંયા મેં ડ્રાય ફ્રૂટ લીધું છે, કાજુ ને બદામને, અને અડધો લીટર દૂધ લીધું છે ફૂલ ફેટવાળું. હવે આપણે સક્કરિયા બાફવા મૂકી દઈશું. ગેસ ચાલુ કરશું. આમાં મેં 2 કળશા પાણી નાખ્યું છે ને મૂકી દઈશું બાફવા. આ ઢોકળીમાં બાફાય એટલે વરાળે બફાય ને તો મીઠો લાગે છે. મેં આવી રીતે ડીટિયા કાપીને નાના નાના કટકા કરી નાખ્યા છે. હવે આપણે મૂકી દઈશું અને બફાય ત્યાં સુધી આપણે વચ્ચે ચેક કરતા જઈશું. 10-15 મિનિટ રાખવી. હવે આપણે જોઈ લઈશું આપણા સક્કરિયા બફાઈ ગયા છે. જો બફાઈ ગયા છે. હવે આપણે નીચે ઉતારી લઈશું ગેસ બંધ કરીને. હવે આપણે બધા સક્કરિયાને ફોલી નાખવી, એવી રીતે સાલ ઉતારી નાખવી. એ કંઈ સાલ રહેવી ન પડે એટલે સરસ મજાની ફોલ બધા એવી રીતે આપણે ફોલી નાખશું. હવે આપણે બધાની છાલ ઉતારી લીધી છે અને આવી રીતે એને છીણી લઈશું. એમના માથેથી કરો તો થઈ જાય, પણ આવી રીતે કરવી ને તો એકદમ કાંઠા ન રહે, કંઈ ગાંગડા ન રહે. આવી રીતે આપણે બધાને કરી નાખશું. હવે આપણે બધાની છાલ ઉતારી લીધી છે અને આવી રીતે એને છીણી લઈશું. એમના માથેથી કરો તો થઈ જાય, પણ આવી રીતે કરવી ને તો એકદમ કાંઠા ન રહે, કંઈ ગાંગડા ન રહે. આવી રીતે આપણે બધાને કરી નાખશું. મેં સક્કરિયાને હવે છીણી લીધા છે બધાને. ગેસ ચાલુ કરી આપણે એમાં શેકી લઈશું ઘીમાં. 2 ચમચી ઘી નાખશું આપણે. હવે આપણે આ સક્કરિયાનું બધું નાખી દઈશું.
ગેસ આપણે ધીમો કરી નાખીશું અને થોડીક વાર આપણે શેકાવા દઈશું, શેકી લઈશું, હલાવતા રહીશું. અને હલાવતા રહીશું, થોડીક વાર શેકાવા દઈશું. આપણે સાઈડમાં હવે દૂધ આપણે ગરમ મૂકી દઈશું. હારવાર દૂધ આપણું હારવાર ગરમ થઈ જાય. અડધો લીટર મેં લીધું હતું ને, અને આને શેકી લઈશું આપણે. સહેજ કલર ફેર થાય ને ત્યાં સુધી શેકી લઈશું. દૂધ આપણું સહેજ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં દૂધને નાખી દઈશું. હલાવી જઈશું આપણે કેટલું. બસ આને ઘડીક આમ રહેવા દઈશું, ત્યાં સુધી આપણે ઓલું ડ્રાયફ્રૂટ કાપી દઈશું. આપણું ઉકળે ને ત્યાં સુધી આપણે આવા ઝીણા ઝીણા કટકા કરી લેવી બદામના ને કાજુના ને એના. હવે આમાં આપણે ખાંડ નાખી દઈશું એટલે હારે હારે ઓગળી જાય. સક્કરિયા મીઠા હોય એટલે આપણે ઓછી ખાંડ નાખશું. મીઠું તમે જે પ્રમાણે ખાતા હોય. થોડીક મેં વધારી છે, સક્કરિયા ગળા જ હોય. અને હારવાર આપણે ઓલા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. આવી રીતે આપણે હલાવતું રહેવાનું. મેં ખાંડ બધી નાખી દીધી હતી, મોડું લાગ્યું એટલે ચેક કરી જવાનું આપણે. આવી રીતે હલાવતું રહેવાનું એટલે ચોટી ન જાય. અને આ જ્યાં સુધી આપણે દૂધ બળે નહીં ને ત્યાં સુધી આપણે હલાવીને પકાવી લઈશું. આપણે હવે આવો રેડી છે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે સર્વ કરી લેવી. મેં નીચે ઉતારી લીધો છે.
ઉપર આપણે ઓલું ડ્રાયફ્રૂટ નાખી દઈશું. અને સેજ અમથું ઘી નાખી દઈશું. તૈયાર છે આપણો સક્કરીયાનો શીરો. જો તમને અમારી રેસીપી પસંદ આવી તો લાઈક કરજો અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા દોસ્તો.